નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. વડાલી તાલુકાના હાથરવા ગામે શ્રીમતી એસપી અમીન હાઈસ્કૂલમાં વિદ્યાર્થી ભાઈઓ બહેનોને ચોપડા વિતરણ કરાયું, જેમાં વડાલી તાલુકાના થુરાવાસ ગામના યુવા દાનવીર અને બારગામ કડવા પાટીદાર સમાજના તેજસ્વી તારલાઓના ઇનામ વિતરણના દાતાશ્રી તથા વડાલી તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ અને વર્તમાન તાલુકા સહકારી જીનના ચેરમેન અને ફરીવાર આગામી અઢી વર્ષ માટે ખેડૂતોના વિશ્વાસના પ્રતીક એવા વડાલી એપીએમસીના ચેરમેન વિજયભાઈ માધાભાઈ પટેલની અધ્યક્ષતામાં હાથરવા હાઈસ્કૂલમાં વિદ્યાર્થી ભાઈઓ બહેનોને ચોપડા વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બિઝનેસમેન અને ગામના અગ્રણી અને ગાયત્રી પરિવાર સાથે ખાસ રીતે જોડાયેલા કુમુદભાઈ પટેલ તથા કેળવણી મંડળના પ્રમુખ અને સમાજના અગ્રણી અમીચંદભાઈ પટેલ, મગનભાઈ પટેલ, આશાભાઈ દવાભાઈ પટેલ, કચરાભાઈ પટેલ, પુંજાભાઈ પટેલ, અમરતભાઈ પટેલ સહિતના આગેવાનો અને મહાનુભાવો ખાસ હાજર રહ્યા હતા. ખરેખર વિજયભાઈ પટેલ જેવા દાતાઓના સહયોગથી આવી શૈક્ષણિક સંસ્થાઓમાં વિકાસ થતો હોય છે અને વિદ્યાર્થી ભાઈઓ બહેનોને ચોપડા, ગણવેશ સહિતની વહેંચણીથી વિદ્યાર્થી ભાઈઓ બહેનોને પ્રોત્સાહન મળે છે. ત્યારે હાથરવા હાઈસ્કૂલના પ્રમુખ તથા આચાર્ય વિનુભાઈ પટેલ અને સ્ટાફ તથા કેળવણી મંડળના તમામ સભ્યોએ દાતાશ્રી વિજયભાઈ પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.